બે ઓક્ટોબર ના દિવસે ગાંધી જયંતિ ઉજવણી કરવામાં આવી જેમાં કાર્યક્રમની શરૂઆત ગાંધીજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી ત્યારબાદ મહાન સંવિધાન રચી

અનુસરણ કરવું માત્ર સમયની માંગ જ નથી પરંતુ રાષ્ટ્રની એકતા શાંતિ અને પ્રગતિના માર્ગે આગળ ધપાવવાનો સશક્ત ઉપાય પણ છે આ પ્રસંગે મોટી સંખ્યામાં તાલુકા કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સૌએ ગાંધીજીના આદર્શો અને ડોક્ટર આંબેડકરના સંવિધાનિક મૂલ્યોને જીવનમાં ઉતરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો આજ રોજ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે આજે અમે આમોદ ગાંધી આશ્રમ ખાતે મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ શ્રદ્ધાંજલિ કોટી વંદન અર્પણ કરીએ છીએ ગાંધીજી જ્યારે માર્ચ રોજ મુકામે આ પાવન ધરતી પર પધાર્યા હતા તારે એમના ભાષણમાં એક બહુ જ સુંદર વાક્ય એમને કીધું હતું કે જે રાજ પ્રજાનું ભલું ના કરે એ રાજ પ્રજાનું રક્ષણ પણ ના કરી શકે એ ભાષણના આ અમુક શબ્દો છે તે આજે અમે એને વાગોળીએ છીએ અને એ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ છીએ તમને દીક્ષિત નેશન પ્લસ ન્યૂઝ ભરોજ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર